વડોદરા જૈન સમાજની તમામ પાઠશાળાના બાળકોનો વન ડે, ફન ડેનો કાર્યક્રમ યોજાયો. ૩૫ જૈન પાઠશાળાના ૬૫૦ બાળકો ઉપસ્થિત રહ્યા. રવિવારે વડોદરા શહેર તથા જિલ્લાની ૩૫થી વધુ જૈન પાઠશાળાના બાળકોનો એક દિવસીય કાર્યક્રમ બરોડા પાઠશાળા સંગઠન દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ અંતર્ગત ૬૫૦થી વધુ બાળકો અને શિક્ષકોને પીપળિયા સ્થિત સુમનદીપ વિદ્યાપીઠ ખાતે એક દિવસીય પ્રવાસ માટે લાવવામાં આવ્યા હતા, જેમાં ૮૫ શિક્ષકોએ પણ ભાગ લીધો હતો એમ પાઠશાળાના સંગઠન સાથે જોડાયેલા અગ્રણી કૌશિકભાઈ શાહે જણાવ્યું. યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આજે સમગ્ર વડોદરા જૈન સંઘના બાળકો એક જ મંચ પર સૌ પ્રથમવાર એકત્રિત થયા. કાર્યક્રમમાં બાળકોને મનોરંજન સાથે સાથે ધાર્મિક શિક્ષણ અને સંસ્કૃતિ રક્ષણ, રાષ્ટ્રધર્મનું મહત્વ અને હાલના તબક્કે તેની જરૂરિયાત વિશે સમજાવવામાં આવ્યું હતું. બાળકોએ નાટિકા, નૃત્ય, ગેમ્સ, હાઉસી, સંગીત કોન્સર્ટ, કાર્નિવલની મજા માણી હતી. પાઠશાળાના સંગઠનના ધવલ મહેતાએ મા બાપની વંદના શું કામ કરવી જોઈએ તે ખૂબ જ માર્મિક રીતે સમજાવ્યું હતું તથા જીવન જીતે છે ધર્મ જીતે છે નાટિકાએ ભારે આકર્ષણ જમાવ્યું. સમગ્ર કાર્યક્રમ ખૂબ જ ઉત્સાહભેર સંપન્ન થયો અને ભવિષ્યમાં આવા પ્રકારના કાર્યક્રમો યોજવામાં આવે તેવી આશા ડોક્ટર મનસુખભાઈ શાહે વ્યક્ત કરી. આજના કાર્યક્રમમાં સમસ્ત વડોદરા જૈન સંઘના પ્રમુખ દીપકભાઈ શાહ, મહામંત્રી ઉરેશ કોઠારી, યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ, પીડિયાટ્રિશિયન ડોક્ટર વર્ષા દીક્ષિત શાહ સહિત અનેક મહાનુભાવો બાળકોને ઉત્સાહ વધારવા ઉપસ્થિત રહ્યા હતા એમ જૈન પાઠશાળા સંગઠનના અગ્રણી તુષાર શાહે જણાવ્યું હતું.